એક હતો બ્રાહ્મણ ને એક હતી બ્રાહ્મણી.
કાગડો તો તેવો ખોરાક શોધવા તે
એમને હતી સાત છોડીઓ. બ્રાહ્મણ ઘરનો બહુ જ ગરીબ. રોજ બિચારો સાત ગામ માગે ત્યારે માંડ માંડ પેટનું પૂરું થાય. એક દિવસ બ્રાહ્મણને વડાં ખાવાનું મન થયું.
મોટો ખવાયો કાગડો તેની પાસે ગયો.
એણે બ્રાહ્મણીને કહ્યું, આજ તો વડાં ખાવાનું મન થયું છે.
બતાવ્યો.
બ્રાહ્મણીએ કહે, પણ બધાને થાય એટલો લોટ ઘરમાં નથી.
તેણે ગળામાં ફેંક્યો.
પાંચ સાત વડાં થાય એટલો લોટ માંડ માંડ નીકળે તો પણ ઘણું.
દૂર જઈ એક ઝાડની નીચે ડાળે બેસી ખાવાની તૈયારી કરવા લાગ્યો.
બ્રાહ્મણ કહે, ત્યારે કંઈ નહીં, વાત માંડી વાળો. બ્રાહ્મણી કહે, ના, એમ નહીં.
બીજા શિયાળે કાગડાના મોંમાં નાખ્યો.
પરમ દહાડે ધોળી કાકી થોડાક વડાં આપી ગયા હતા તે મેં ને છોડીઓએ ચાખ્યા છે.
દાંત નીચે આવ્યો. શિયાળે કાગડાને કહ્યું, કાગડાભાઈ, જરા ખોરાક.
એક તમે રહી ગયા છો.
આ વડા
છોડીઓને વાળું કરીને સૂઈ જવા દો.
વળી તમારો અવાજ પણ
પછી હું તમને પાંચ સાત પાડી આપીશ.
કાગડો બોલ્યો, શિયાળે દાંત સાફ
મારે કંઈ ખાવા નથી એટલે તમે એટલા વડાં ખાઈને પાણી પીશો તો પેટ ભરાશે.
શિયાળે કાગડાને વધુ ફુલાવતાં કહ્યું, આજે મને તમારા હાથના
બ્રાહ્મણ કહે, ભલે, પણ તું એકાદ બે ચાખજેને.
છે. ઈચ્છા તમે પૂરી કરો તેવી મારી કાગડો પોતાના વરદાન સાંભળી વધુ ફુલાયો.
બ્રાહ્મણી કહે, સારું. રાત પડીને છોડીઓ સૂઈ ગઈ પછી બ્રાહ્મણીએ હળવેથી ઉઠીને ચૂલો સળગાવ્યો.
તેણે ગાવા માટે મોં ખોલ્યું કે કદાચ મુખમાંથી રોટલાનો ટુકડો નીચે પડી ગયો.
પછી ચૂલા ઉપર લોડી મૂકીને ઉપર ટીપું તેલ મૂક્યું. પછી વડાનો લોટ ડોઈને વડાં કરવા બેઠી.
શિયાળનું મીઠું હતું.
જ્યાં પહેલું વડું લોડીમાં મૂક્યું ત્યાં છમ છમ થયું.
ટુકડાને નીચે પડતા પહેલા જ મોંમાં ઝીલી લીધો.
આ છમ છમ નો અવાજ સાંભળી એક છોડી જાગીને કહે, માં, મને છમ વડું.
ચાવતા ચાવતા ખાધી ગયો. કાગડાભાઈનું સિવાય કંઈ નહીં.
માં કહે, સૂઈ જા, સૂઈ જા, આ લે એક વડું, જોજે બીજી જાગે નહીં.
કાગડો કાગડાને મોઢું
પહેલી છોડી તો એક વડું ખાઈને પાણી પીને સૂતી. માએ તો બીજું વડું મૂક્યું, ત્યાં તો પાછું છમ છમ થયું. બીજી છોડી જાગીને કહે, માં, મને છમ વડું. માં કહે, લે સૂઈ જા, સૂઈ જા, જોજે બીજી બહેન જાગશે. બીજી છોડી વડું ખાઈને સૂઈ ગઈ. બ્રાહ્મણીએ બ્રાહ્મણની સામે જોયું. બ્રાહ્મણ કહે, હશે, એ તો છોકરા છે ને. પછી માએ ત્રીજું વડું મૂક્યું, પણ ત્યાં તો પાછું છમ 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 સાંભળી વળી એક છોડી જાગીને કહે, માં, મને છમ વડું. માં કહે, લે, વળી તું ક્યાં જાગી? લે આ વડું ખાઈને સૂઈ જજે, જોજે બીજીને જગાડતી નહીં. ત્રણ વડાં તો ખવાઈ ગયા, હવે ચાર વડાનો લોટ રહ્યો. બ્રાહ્મણીએ ચોથું વડું મૂક્યું, વળી પાછું વડું તો છમ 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 બોલ્યું. છમ છમ થતું સાંભળી ચોથી છોડી જાગીને એને વડું આપીને માએ સુવાડી દીધી. પછી તો પાંચમી છોડી જાગીને પાંચમું વડું એને આપવું પડ્યું. તે પછી વળી છઠ્ઠી છોડી જાગીને છઠ્ઠું વડું એના ભાગે ગયું.
ને છેવટે સાતમું વડું સાતમી છોકરીએ ખાધું. ત્યાં તો બધું લોટ ખલાસ થઈ ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ વડા ન ખાધાને પાણી પીને સૂઈ ગયા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.